નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. ખૂબ જ અગત્યના સમાચાર મળી રહ્યા છે કે ભાવનગર જિલ્લાના મહુવાના ખારા જાપા વિસ્તારમાં ડબલ હત્યાનો બનાવ બનેલ છે, જેમાં જમાઈ દ્વારા સાસુ સસરાની હત્યા કરી હોવાની માહિતી મળી રહી છે. પતિ પત્નીના ઝઘડામાં જમાઈએ કરી નાખી છે સાસુ અને સસરાની હત્યા. ઘર ઘર કંકાસને કારણે આ સમગ્ર બનાવ બન્યું હોય તેવું પ્રાપ્ત માહિતીમાંથી જાણવા મળી રહ્યું છે. ભારતીબેન રમેશભાઈ ડોળસિયા અને રમેશભાઈ વીરાભાઈ ડોળસિયાને તેમના જમાઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ફરી એક વખત ભાવનગર જિલ્લાના મહુવા શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડી ગયા છે અને ગુનેગારો અને અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાનું શહેરીજનો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે અવારનવાર મહુવા શહેરની અંદર છેલ્લા દિવસોમાં બનેલા ઘાતકી હત્યાના બનાવો મહુવા શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શું છે તેના દ્રષ્ટાંકિત પુરાવા પૂરા પાડી રહ્યા છે. મહુવાના પ્રબુદ્ધ નાગરિકો હવે સવાલ કરી રહ્યા છે કે શું મહુવા શહેરની અંદર હવે કાયદો અને વ્યવસ્થા છે? કારણ કે અવારનવાર આવા હત્યાના બનાવો બનતા સમગ્ર પંથકની અંદર પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. ફરી એક વખત મહુવા શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ નથી તેવી પ્રસ્થાપિત આજે ડબલ હત્યાના બનાવ દ્વારા સાબિત થઈ રહ્યું છે. મહુવા શહેરમાં અવારનવાર બનતા આ ઘાતકી હત્યાઓ અને લૂંટમારના બનાવોને લીધે મહુવા શહેરની પોલીસની કામગીરી સામે અવારનવાર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે મહુવા પોલીસ હવે આ ઘટનામાંથી કોઈ બોધપાઠ લઈ અને ગુનેગારો અને અસામાજિક તત્વો સામે કોઈ કડકમાં કડક કાર્યવાહી કરે છે કે કેમ, તેવો સવાલ પણ મહુવાના પ્રબુદ્ધ નાગરિકો કરી રહ્યા છે. કારણ કે છેલ્લા દિવસોની અંદર અવારનવાર મહુવા ક્રાઇમના ચોપડે ચડી રહ્યું હોય અને મહુવા ફરી એક વખત ક્રાઇમને લીધે બદનામ થઈ રહ્યું હોવાના પણ પ્રબુદ્ધ નાગરિકો વસવસો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું મહુવા શહેરની અંદર પોલીસનું અસ્તિત્વ છે? શું મહુવા શહેરની અંદર કાયદાનું અસ્તિત્વ છે? તેવો સવાલ મહુવાના નગરજનો કરી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે મહુવા પોલીસ હવે આ બનાવના સંદર્ભમાં આમાંથી કાંઈક બોધપાઠ લઈ અને ગુનેગારો અને અસામાજિક તત્વો સામે કેટલી ઝડપથી કડકમાં કડક પગલાં ભરે છે અને આરોપીઓ સામે કેટલી ઝડપથી કડકમાં કડક કાર્યવાહી કરે છે તે હવે આવનારો સમય કહેશે. પરંતુ આ હત્યાને લઈને ફરી એક વખત મહુવા શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni. Raftaar, Iqbal Sorathiya, Mahuva.